જિલ્લાના દિયોદરમાં જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે શુભારંભ કરાયો. વિદ્યાર્થીઓએ અવલોકન પ્રવૃત્તિ, જિજ્ઞાસા, પ્રયોગો અને સિદ્ધાંતો થકી વિજ્ઞાન જગતમાં આગળ વધવું જોઈએ. નવી પેઢી પાસે અવલોકન અને ગ્રહણ કરવાની શક્તિ વધુ છે. દિયોદરના વખા ખાતે પંચાવનમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિક પ્રોજેક્ટ, મોડેલ્સ અને પ્રયોગો પ્રદર્શિત કર્યા હતા. બનાસકાંઠા જિલ્લાના દિયોદર વખા સ્થિત જીવી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે જિલ્લા કક્ષાના પંચાવનમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયો હતો. તારીખ તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનાર આ વિજ્ઞાન પ્રદર્શનમાં જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનને લગતી વિવિધ પ્રકૃતિઓ કૃતિઓ રજૂ કરાઈ છે. પ્રદર્શનના શુભારંભ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે દેશના વિકાસ અને નવીન ટેકનોલોજી માટે દેશના વૈજ્ઞાનિકોનો ફાળો મહત્વનો રહ્યો છે. કોઈપણ નવી શોધ માટે વર્ષોની મહેનત લાગે છે અને આપણા વૈજ્ઞાનિક વૈજ્ઞાનિકોએ વિવિધ શોધો થકી વિશ્વભરમાં ભારતનું નામ રોશન કર્યું છે. ત્યારે તેમણે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ અવલોકન પ્રવૃત્તિ અને જિજ્ઞાસા, પ્રયોગોનો સિદ્ધાંતો થકી વિજ્ઞાન જગતમાં આગળ વધી શકે છે. જેમ કે હવામાંથી પાણી કેવી રીતે બનાવવું, વીજળીને સંગ્રહ કેવી રીતે કરી શકાય, વિવિધ પાકો અને શાકભાજીને તેની ઋતુ સિવાય પણ કેવી રીતે યોગ્ય તાપમાન મેળવી શકાય, દૂધમાંથી વિવિધ પ્રોડક્ટ કેવી રીતે બનાવવી, આ બધું જ વિજ્ઞાનના કારણે આજે શક્ય બન્યું છે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આગામી દસ વર્ષમાં સમુદ્રની સી ફૂડ સિવાય વનસ્પતિ થકી સુપર ફૂડ બનશે, જે સંપૂર્ણમાં સંપૂર્ણ શાકાહારી હશે અને અઢળક ન્યુટ્રિશિયન ધરાવતું હશે. નવીન પેઢી પાસે અવલોકન અને ગ્રહણ કરવાની શક્તિ વધુ હોય. અધ્યક્ષશ્રીએ વિદ્યાર્થીઓને વિજ્ઞાનને લગતા વિવિધ પ્રશ્નો પૂછીને આગામી ભવિષ્ય માટે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વાલીઓને પણ સૂચન કર્યું હતું કે વિદ્યાર્થીઓએ રુચિ અનુસાર વિજ્ઞાન સહિતના વિષયોમાં કેરિયર બનાવવા તરફ આગળ વધવા માટે જણાવ્યું હતું. અહીં નોંધનીય છે કે આ જિલ્લા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વિચાર અને નવીનતાને પ્રોત્સાહન મળી રહે છે. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિક પ્રોજેક્ટ, મોડલ્સ અને પ્રયોગો પણ પ્રદર્શિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પાટણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, જિલ્લા શિક્ષણ અધિકારી સહિત હિતેશ પટેલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વિનુભાઈ પટેલ સહિત વિવિધ શાળાઓના આચાર્યોએ, વિદ્યાર્થીઓ અને મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે શંકરભાઈ ચૌધરી બનાસકાંઠાના દિયોદર ખાતે જીવી વાઘેલા કોલેજ ખાતે જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક મેળાનું આયોજન કરાયું.
સાહેબ, શું કહેશો જે આજે જિલ્લા
નવી પેઢી, ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર વિજ્ઞાનનો અભિગમ કેળવાય એ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને પ્રતિબદ્ધ છે અને એના ભાગરૂપે આજે દિયોદરની અંદર વીકે વાઘેલા હાઈસ્કૂલની અંદર જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો એ આજે રાખવામાં આવ્યો અને આજે બાલ વૈજ્ઞાનિકોને શુભેચ્છા આપવા માટેનો પણ અવસર મળ્યો. વિજ્ઞાન પ્રત્યેની રુચિ એ નવી જનરેશનની અંદર ખૂબ સારી કેળવાઈ રહી છે અને તેને વધારે પ્રોત્સાહન આપવાનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ સતત કરે છે. આવનારો સમય અનેક નવા પેટન્ટો નોંધાવીને દેશ આગળ વધે એ માટે સ્ટાર્ટઅપની યોજના પણ જે મૂકી છે, તો નાનપણથી શાળા કક્ષાએથી જો વૈજ્ઞાનિક અભિગમ અપનાવે તો આવનારા સમયની અંદર એ સારો બિઝનેસમેન બને કે સારો વૈજ્ઞાનિક બને, જે કામ હશે તેની અંદર એની જીવનની અંદર વૈજ્ઞાનિક અભિગમ ચોક્કસ આવશે.
સાહેબ, આપનું સપનું છે બનાસકાંઠાને ઇઝરાયલ બનાવવાનું, ક્યાંક ને ક્યાંક સાકાર થતું દેખાઈ રહ્યું છે, શું કહેશો?